શ્રી પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંચાલિત ઉમા વિદ્યાલયનો પ્રથમ વાર્ષિકોત્સવ યોજાયો. શ્રી પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંચાલિત Uma_vidyalaya mandvi ખાતે શાળાનો પ્રથમ વાર્ષિકોત્સવ યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ પાટીદાર સર્વોદય ટ્રસ્ટના પ્રમુખ અને ટ્રસ્ટી મેઘજીભાઈ જેઠાભાઈ રામજીયાણીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયેલ હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, kutch જિલ્લા શિક્ષણ કચેરી ભુજના પ્રતિનિધિ મેનાબેન મોઢ, પાટીદાર સર્વોદય ટ્રસ્ટના ખજાનચી શાંતિભાઈ પેથાભાઈ પટેલ, સંચાલન સમિતિના ચેરમેન ટ્રસ્ટી નારણભાઈ ખીમજી ચૌહાણ, પાટીદાર ટ્રસ્ટના ઉપપ્રમુખ અને એપીએમસી mandvi ના ચેરમેન કેશુભાઈ પારસિયા, મેડિકલ અને શિક્ષણ સહાયના દાતા શિવજીભાઈ કરમશી ધોળુ, દુર્ગાપુર સુપુત્ર વિનેશભાઈ જગદીશભાઈ તેમજ પાટીદાર સમાજના અને પાટીદાર સર્વોદય ટ્રસ્ટના અન્ય ટ્રસ્ટીઓ, સમિતિના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગસ્થ નિશ્ચય કુમાર રામાણીના સ્મરણાર્થે સ્વર્ગસ્થ ભજીબેન ભાણજી રામાણી બિદડા, ગંગા સ્વરૂપ શાંતાબેન કરશનભાઈ પોકાર નારાયણ હાલ ભુજ, આમંત્રણ પત્રિકાના દાતા શાહ હીરાલાલ ગોપાલજીના સુપુત્ર હાજર રહ્યા હતા. શ્રી Uma_vidyalaya શાળાના સંચાલક જયંતિભાઈ પટેલ, ભરતભાઈ માકાણી, મહેન્દ્રભાઈ પટેલ, શાળાના આચાર્ય પરેશભાઈ લીંબાડી અને શીતલબેન સોનીના નેજા હેઠળ બાળકો માટે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. મંચસ્થ મહાનુભાવના કરકમળો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને શાળાના બાળકો દ્વારા સંગીતમય શૈલી દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન શીતલબેન સોનીએ કરેલ હતું. નારણભાઈ ચૌહાણે શાળાનો ચિતાર રજૂ કરેલ હતો તેમજ શાળા સાથે આવતા વર્ષે વિદ્યાલયમાં વિજ્ઞાન પ્રવાહ શરૂ કરવા અંગે જાહેરાત કરવામાં આવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ શાળાના અને સંસ્થાના હકારાત્મક શૈક્ષણિક વિકાસ યાત્રામાં સાથ સહકાર મળી રહે છે અને સરકાર તરફથી સેવાના લાભની જરૂર પડે ત્યારે ખડેપગે સહકાર આપવાની પોતાની આગવી શૈલીમાં પ્રસંગોચિત ઉદ્બોધન આપેલ હતું. શાળામાં પ્લે હાઉસથી ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહમાં કુલ ચારસો પચાસ બાળકો દ્વારા સુંદર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતો. કાર્યક્રમને સુચારુ રૂપે બહાર પાડવામાં શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ પરિવાર ખૂબ જ જહેમત ઉઠાવી હતી, જે અવર્ણનીય રહેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય પરેશભાઈ લીંબાણી અને મદદનીશ શિક્ષિકા ધ્રુતિબેન પંચાલે કરેલ હતું. આમંત્રિત સૌ મહેમાનો સ્વરૂચિ ભોજન લીધેલ હતું. આભાર વિધિ પરેશભાઈ લીંબાણીએ કરી હતી. આ તકે પાટીદાર સમાજના રાજકીય, સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના વાલીઓ પણ આ કાર્યક્રમ નિહાળીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
આમંત્રિત મહેમાન પધારેલા મહાનુભાવો, વાલીશ્રી અને mandvi નગરના સમસ્ત શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, સૌનું હૃદયથી ઉષ્માભર્યું સ્વાગત છે.
આજે mandvi મધ્યે Uma_vidyalaya પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંચાલિત ઉમા વિદ્યાલયનો વાર્ષિકોત્સવ છે. આ વાર્ષિકોત્સવમાં આજે વિદ્યાર્થીઓ પોતાના અલગ અલગ બધા કાર્યક્રમો કરવાના છે. આખા
હાર્દિક.
સ્વાગત છે.
વિસ્તારમાંથી અહીંના સૌ પાટીદાર આગેવાનો એકત્રિત થયા છે અને એમને હું આ વાર્ષિકોત્સવની શુભેચ્છા આપું છું.
સમય પત્રો હતા, હૃદયની ઈચ્છા હતી કે આપણે લાઈવમાં લઈ આવી, પણ સમયને ધ્યાનમાં રાખી અમે હૃદયથી આપનું અભિવાદન કર્યું.
જે બાળકો પાસ થઈને થયા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. આવનારા દિવસોમાં અહીંથી ટ્રસ્ટીશ્રીઓ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે વિજ્ઞાન પ્રવાહનું આયોજન મંજૂરી મેળવવાની છે, તો એના માટે થઈને ગુજરાત સરકારમાંથી જે મંજૂરીની આવશ્યકતા હશે એ આવશ્યકતાને પણ આપણે પ્રાપ્ત કરી લાવીશું.
આપની હાજરીથી જ તમારો આ કાર્યક્રમ પૂર્ણ થઈ રહ્યું છે.
સાથે સાથે આવનારા દિવસોમાં જ્યારે વાર્ષિકોત્સવ અહીંયા ઉજવાયો ત્યારે સૌ વાલીઓની વચ્ચે મેં અપીલ કરેલી છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્વારા હવે નજીકના સમયમાં ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે આપના સૌના આશીર્વાદ આપણા કચ્છના ઉમેદવાર શ્રી ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા, જેને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ એમના ઉપર કળશ ઢોળ્યો છે, ત્યારે એમને ફરીથી મતથી આપણે જંગી બહુમતીથી જીતાડીએ, સૌ સાથે મળીને એના માટેના પ્રયાસોનો પ્રારંભ કર્યો છે.
હવે કાર્યક્રમનો શુભારંભ કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ પ્રાર્થના લઈને આપણી સમક્ષ ધોરણ પાંચ અને છ ની દીકરીઓ આવશે, જેના પ્રાર્થનાના શબ્દો છે કોમી ભરોસા. જોડાવાની તૈયારી છે. ચાલો, રંગારંગ અમારે શુભારંભ જોરદાર તાળીઓના સાથે આ બાળકોની પ્રસ્તુતિને આપણે તાળીઓના સાથે વધાવીશું.
mandvi તાલુકાની બીબીએમ શાળા જે બિદડાની અંદર ચાલી રહી છે ત્યાં અગ્નિવીરના વિદ્યાર્થીઓ એ જોડાવાના છે.
તો એક એક ભરોસા.
મોદી સાહેબે, આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે અગ્નિવીરની જે યોજના લાવીને જે મિલિટરી, પેરામિલિટરી અને સુરક્ષાના કામમાં જોડાવા માગતા વિદ્યાર્થીઓના કારકિર્દીના ઘડતર માટે આ અગ્નિવીર લાવ્યા છે. તો માંડવીમાંથી અગ્નિવીર ગયા વર્ષે પણ ગયા હતા અને આ વર્ષે પણ ગયા. તો આ અગ્નિવીર છોકરાઓ આવનારા દિવસમાં પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંચાલિત ઉમા વિદ્યાલયમાંથી પણ દેશને ઉપયોગી થાય એ માટે, છોકરાઓનું ઘડતર થાય એ માટેનું કારકિર્દી માર્ગદર્શન પણ અહીંથી મળે એની વાત પણ અહીંયા કરેલી છે.
બહુ સરસ. આપણે સમાજને વધુ આ કૃત્ય આપણી સમક્ષ રજૂ થઈ એના માટે આપણે સો ટકા કોઈ કોઈ પણ હોય, આપણે સરકાર સુધી કોઈ હોય,
પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંચાલિત લખુ વીરજી ધોળો, આ અમારો પહેલો પ્રોગ્રામ છે ફર્સ્ટ, અને અમારો વધારેમાં વધારે વિદ્યાર્થીઓ લાભ લે અને હોસ્ટેલની અંદર રહેવામાં પણ વધારે લાભ લે એના માટે પ્રોગ્રામ આગળનો બી એ છે કે અગિયાર બારનો બી આમાં આવતા વર્ષથી ચાલુ કરવાનું છે.
કોઈ આપણે ભૂમિ છે. આ ધરતી પર આ ભારત દેશ ભરૂચ
એ ચાલુ થાય એટલે રૂમો જે ખાલી છે રહેવા માટેના, એ રૂમોનો બી ઉપયોગ થાય અને સારા સંસ્કારો મળે.
તે કોઈ
અત્યારે જે બી સ્ટાફ છે, જે ચલાવવાવાળા છે, એ સારામાં સારા છે, સારા વિદ્યાર્થીઓને ભણતર બી આપે છે અને આગળ વધારેમાં વધારે ખર્ચાનો સવાલ નથી.
એક તો આપણે કોઈ એનું પર્સ હોય જે પણ તે અમારા સમાજની હવે ત્યાર પછી આપણા સમક્ષ
ખર્ચાઓ માટે દાતા ધોળું પરિવાર જિંદાબાદ એ અમારે છાતી ભરેલી છે, પણ અમે એના માટે ફીમાં પણ કંઈક રાહત આપીએ છીએ. જેમ કે આજે કોઈની પરિસ્થિતિ બરોબર ન હોય તો એના માટે ફી પણ અમે લોકો માફી કરી આપીએ છીએ. હોસ્ટેલ હોય કે સ્કૂલ હોય, એ દાતા પરિવાર તરફથી બધું મળે છે. એ સિવાય પણ આની એક્ટિવિટીમાં બીજા શૈક્ષણિક હેતુ માટે, મેડિકલ હેતુ માટે આ બધા સહાય ચાલુ કરી છે, કારણ કે અમારો પહેલો પ્રોગ્રામ છે. આગળ જતાં વધારે વિકાસ કરો વિકસાવવા માટે અમારો પ્રયોગ છે અને રહેશે અને સારામાં સારો એજ્યુકેશન મળે અને ઉમા વિદ્યાલયનું નામ થાય એ અમે છે.
આજે આ પટાંગણમાં આવીને ખૂબ જ મજા આવી. જેમ અમારા પ્રમુખ સાહેબે વાત કરી, આવનારા દિવસોમાં અગિયાર અને બાર સામાન્ય પ્રવાહનું બી ચાલુ થશે, તો અત્યારે સાડા ચારસો પાંચસો વિદ્યાર્થી છે, એ બી આગળ જઈને સંખ્યા વધશે અને અમે બધા ટ્રસ્ટીશ્રીઓ એમની જોડે જ છીએ.
વિનેશભાઈ, દાતાઓનો તો સહયોગ છે, આપનો પણ પરિવાર આમાં મુખ્ય દાતા તરીકે આગળ હોય છે.
હા, અમારા આખા ધોળુ પરિવારે અત્યારે મેડિકલમાં અત્યારે પચીસ લાખની શરૂઆત કરી છે. જે ઘરમાં કોઈકને બીમારી હોય, નબળા વર્ગના હોય, અત્યારે પચાસ હજાર એક લાખ રૂપિયાની સહાય કરીને આપણે ચાલુ કરીએ. આગળ આપણે આગળ બી ચાલુ રાખીશું.
અ, mandvi સર્વોદય હોસ્ટેલ સંચાલિત Uma_vidyalaya, જે આજે એનો એનિવર્સરી ડે હતો, જે વાર્ષિક ઉત્સવ કહી શકીએ આપણે, તે છોકરાઓ રંગે ચંગે ઉજવવાના છે આજે. અને આજે આ કાર્યક્રમમાં માનનીય mandvi મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય, લોકલાડીલા ધારાસભ્ય શ્રી લોકપ્રિય એવા અનિરુદ્ધભાઈ દવે હાજરી ખાસ આપી હતી. અને આ બધા નવા ટ્રસ્ટી તરીકે નિમણૂકો થઈ હતી, એ બી ટ્રસ્ટી સાથે રહ્યા છે. અને આ સંસ્થાનો એક જ છે કે ભાઈ, અત્યારે મોદી સાહેબ જે દેશના વડાપ્રધાન જે ચિંતા કરી રહ્યા છે કે આ દેશના બાળકો ભણે અને આગળ વધે, એ એક નાનકડું કડીથી શરૂઆત કરી રહ્યા છીએ, જે આ એનો ખૂટતી કડી જે છે એ Uma_vidyalaya પૂરું કરે છે સર્વોદય ટ્રસ્ટ mandvi. અને ભવિષ્યના માટે અહીંની બાળક ભણેલું આગળ વધે અને આગળના વૈજ્ઞાનિક જે આપણે ધોરણ ચાલુ કરી રહ્યા છીએ એમાં પણ ઉમેરો થશે, એના માટે ખૂબ લાંબી ચર્ચા થઈ. અને ભવિષ્યનું આની અંદર હાઈસ્કૂલ પણ માટે પણ પ્રયાસો ધારાસભ્યશ્રીના આગેવાનીમાં અમે કરશું અને આ સંસ્થાને આગળ લઈ જશું એવું.
સમાજની જે અત્યારની સમયને જે કહી રહે છે એવી રીતે સંગઠન અને એકતાની જરૂર છે, જ્યારે શિક્ષણની પણ એટલી જ જરૂર છે. જ્યારે કોઈ પણ વાદ વિવાદ વગર જ્યારે આગળ શિક્ષણમાં જશું તો જેમ નરેન્દ્ર મોદી સાહેબ કહે છે કે ભાઈ આપણે સૌ એક થઈને રહીએ, તો આવું વિચારવું એ બહુ અત્યારના સમય માટે અત્યંત જરૂરી છે.
આજે આ પાટીદાર સર્વોદય ટ્રસ્ટ સંચાલિત Uma_વિદ્યાલયનો વાર્ષિક ઉત્સવની ઉજવણી ચાલુ છે અહીંયા, અને એમના વાલીઓને બોલાવ્યા છે અને સંસ્થાના આગેવાનો પણ છે. અને સદભાગે અહીંના સ્થાનિક અમારા જે એમએલએ છે અનિરુદ્ધભાઈ દવે, એમણે પણ અમે બોલાવ્યા હતા અને બહુ સરસ કાર્યક્રમ થયો. બાળકોનો ઉત્સાહ વધે અને બહુ સારો કાર્યક્રમ થાય એના માટે.
ત્યારે કેટલા બાળકો
અત્યારે આ સ્કૂલની અંદર ત્રણસો સાઠ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
ખાસ આજે કોણ કોણ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
ના, સમાજના પાટીદાર સર્વોદય ટ્રસ્ટના આગેવાનો બધા અહીંયા હાજર છે અને મૂળ તો mandvi વિસ્તારના આગેવાનો અને ખાસ કરીને જે લોકોએ આ હોસ્ટેલ બનાવવામાં લોહી રેડ્યું છે એ લોકો હાજર છે, ટ્રસ્ટીઓ છે, દાતાઓ છે. મેન લખુવીરજી ધોળુ છાત્રાલય જેના નામે છે એના એના આગેવાનો પણ હાજર છે આજે.
કાર્યક્રમને સફળ બનાવવા માટે કોણ કોણ અગ્રેસર આજે રહ્યા?
કાર્યક્રમ બનાવવા માટે અહીંયા તો સ્થાનિક શિક્ષકોએ બહુ મહેનત કરી છે, પ્લસ અહીંયા સ્થાનિક સમિતિમાં જે સંભાળ કરે છે એમાં અમારા સ્કૂલ સંચાલનના ચેરમેન નારાયણભાઈ છે, ઉપપ્રમુખ કેશુભાઈ છે, પછી વાડીલાલભાઈ છે, એ લોકો બહુ સારી રીતે.
આવતા વર્ષે વધુ વિદ્યાર્થીઓ શાળામાં એડમિશન લે એ માટે શું કહેશો?
અમારો કન્સેપ્ટ એવો છે, સોરી, અમારો કન્સેપ્ટ એવો છે કે અત્યારે mandvi માં એક જ સ્કૂલ છે કે જે વિજ્ઞાન પ્રવાહ ચલાવે છે અગિયાર બારમાં. તો હવે અમે એમ ઈચ્છીએ છીએ કે આ સ્કૂલમાં અગિયાર બાર વિજ્ઞાન થાય તો ઓટોમેટિક નવા વિદ્યાર્થીઓ આવી શકશે અને સ્થાનિક આપણે એ લોકોને સારામાં સારી સગવડ આપી શકશે. અત્યારે વિજ્ઞાન માટે થઈને બહાર જવું પડે છે, એની જગ્યાએ સ્થાનિકમાં એ લોકોને સારામાં સારી પરમિશન મળશે, એના માટે અમે ટ્રાય કરી છે. અને ઉપરાંત આ ટ્રસ્ટ અમદાવાદની અંદર વિદ્યાર્થીઓને રહેવા માટેનું છાત્રાલય બનાવવાનું પણ વિચારણા કરી રહી છે, એનું પણ આયોજન ચાલુ છે.
અ, નમસ્કાર, મારું નામ પટેલ હેતવી રાકેશ કુમાર છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે અ, અ, હું ધો- Uma_vidyalaya શાળામાં અભ્યાસ કરું છું. આજે અમે વાત કરીએ Uma_vidyalaya શાળાની. ઉમા વિદ્યા ઉમા વિદ- Uma_vidyalaya શાળા એટલી અ, એટલી અ, સારી સર્વશ્રેષ્ઠ શાળા છે. Uma_vidyalaya શાળામાં અમને ભણવાની સાથે સાથે બીજી પ્રવૃ- અ, પ્રવૃત્તિઓનું પણ જ્ઞાન આપવામાં આવે છે, જેની સાથે સાથે અમે અ, જે અ, આ બાળનું જે ઘડતર હોય તે પણ થાય છે. અને અ, અમે એવું પ્રયાસ કરીએ છીએ કે અ, અમારા mandvi તાલુકામાં આખી આ જે Uma_vidyalaya શાળા છે એ સર્વશ્રેષ્ઠ શાળા ગણાય, સર્વશ્રેષ્ઠ શાળા ગણાય. અમારા જે વાલ પ્રિન્સિપલ છે, શિક્ષકો છે, તે અમને અ, એટલું સારું જ્ઞાન આપે છે કે જેનાથી અમે આગળ વધી શકીએ છીએ. દરેક શાળામાં અમે અ, એટલા સારા કાર્યક્રમો કરી શકીએ છીએ. આજે તમે જોઈ શકો છો કે અમારી શાળામાં સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ રોજાઈ યોજાઈ રહ્યો છે, જેનાથી અમે એટલું સારું અ, જ્ઞાન મેળવ્યું છે અને અમે એટલું સારું પ્રોગ્રેસ કર્યું છે. તો અ, શું કે અમે એવું જ ઈચ્છીએ છીએ કે આખી mandvi તાલુકામાં અમારી ફર્સ્ટ શાળા હોય.
નો સંચાલક છું અને અમારી શાળાનો એક જ ધ્યેય છે કે કેન્દ્રની અંદર બાળક રહેવું જોઈએ અને બાળકનો વિકાસ અને કેળવણી સારી રીતે મળે એ અમારો ધ્યેય છે.
ખાસ અ, કેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે?
અહીંયા સાડા ચારસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, એકથી માંડીને
આજનો જે કાર્યક્રમ હતો એને સફળ બનાવવા માટે કોણ કોણ જહેમત ઉઠાવી રહ્યું?
તમામ તમામ સ્ટાફ, અમે તમે ત્રણ સંચાલકો તથા ટ્રસ્ટીઓના કેટલાક સદસ્યો પણ એમાં ભાગ ભજવ્યો. સો ટકા સાયન્સ પ્રવાહ અમે ચાલુ કરવાના જ, કારણ કે અમારી જોડે સાધન સંપન્ન તથા ફિઝિકલી જે કંઈ કહેવાય એ સારી રીતે અહીંયા મળી રહે એમ છે. મેદાન મોટું છે, રૂમની સગવડ સારી છે, છાત્રાલયની સગવડ સારી છે, એટલે એ સારી રીતે અમે કરી શકીએ, નિભાવી શકીએ ચોક્કસ. શાળા બે હજાર ઓગણીસ વીસમાં ચાલુ થઈ, એટલે રાષ્ટ્રીય કક્ષાએ કે કઈ કઈ રાષ્ટ્રીય કૃતિઓ અમે એટલી બધી પસાર લઈ શક્યા નથી, પણ અમારે ભવિષ્યમાં એ ધ્યેય ખરો કે એ દિશામાં સારી રીતે કામ કરવું.
ચેનલ વતી આપ બધાને સંદેશ આપવા માંગુ છું, Uma_vidyalaya સંચાલક વતી, કે અમારું mandvi માં નામ રહે અને રાખવું પણ છે. અને હવે અગિયાર બાર સાયન્સ પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જે એકમાત્ર ખીમજી રામદાસ છે mandvi માં, તો બીજું અમારે શરૂઆત કરવી છે. અને અમારા ટ્રસ્ટીઓનો પણ ખૂબ સહયોગ છે ને અમારા શિક્ષકનો સ્ટાફ પણ બહુ, જેને કહીએ કે નામચીન જે શિક્ષકો અમને મળ્યા છે, તો એમનો પણ અમે એનો લાભ લઈએ છીએ અને mandvi ને એક ભેટ આપશું. અને બીજું, આમ આશાપુરા ચેનલનો હું પણ અહીંયાથી અહીં Uma_vidyalaya વતી ખૂબ ખૂબ આભાર માનું છું કે એને પ્રચાર અને પ્રસાર માટે અહીં આવ્યા. અને બીજી પણ કોઈ કોઈ પત્રકાર ભાઈઓનો પણ અહીં Uma_vidyalaya વતી આભાર માનું છું. અને બીજું ખાસ કહેવાનું કે અમારી આ પાટીદાર સર્વોદય ટ્રસ્ટ જે ખાલી શિક્ષણ નહીં પણ દેશમાં ગમે ત્યારે આફત આવે ત્યારે અમે અમારી સમાજ બેઠી છે અને આ હંમેશ હર હંમેશ આપતી આવી છે. સરકારને કોવિડ હોય ત્યારે પણ અમે અમારી હોસ્ટેલ અર્પણ કરી હતી સરકારને, અને વગર વિના કોઈ પણ ચાર્જ વગર આરએસએસનો પ્રોગ્રામ હોય તો પણ આપીએ છીએ, એનસીસીનો પ્રોગ્રામ પણ અહીં થાય છે ને ખેલ મહાકુંભ પણ અહીં યોજાય છે. તો અમારા પાટીદાર સર્વોદય ટ્રસ્ટ અને Uma_vidyalaya માં ઘણો બધો આ સહકાર અને બધાને લાભ આપે છે ને આપતા રહેશું. બસ, હું આશાપુરા ચેનલનો આભાર માનું છું.
અસ્તુ.
Uma_vidyalaya માંડવીમાં શરૂઆત કરવામાં આવી છે, પ્રથમ ગુજરાતી મીડિયમની સ્કૂલ, અને દાતાઓ અને તમામનો પૂર્ણ સાથ સહકાર છે. આ વિદ્યાલય અને ખૂબ જ ઊંચા સ્તર પર લઈ જવાની અમારી નેમ છે અને ત્યાંના સંચાલકો, અહીંયાના દાતાઓ તથા અહીંયાના શિક્ષકો એક પરિવારની દ્રષ્ટિએ આ કે માંડવીને કંઈક આપણું સારું એક એજ્યુકેશન આપીએ અને ખૂબ જ સારા સ્તરમાં તે લઈ જઈએ તે માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. અને તમામ દાતાઓ છે એ ખુલ્લા હાથે દાન આપવા માટે પણ તૈયાર છે. પણ આપણા એજ્યુકેશન વધે, હું પણ એડવોકેટ છું, મને ખબર છે શિક્ષણનું મહત્ત્વ, કે શિક્ષણ હશે તો જ એનું ભવિષ્ય ઉજળું હશે. એટલા માટે વિદ્યાલય, ઉમા વિદ્યાલયની અંદર હમણાં જે સાંસ્કૃતિક પ્રોગ્રામો ચાલે છે, બધા એટલા સરસ છોકરાઓ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવ્યા છે અને એમને તૈયાર કરાવવાવાળા શિક્ષકો ખૂબ જ મહેનત કરી છે. અને આ ઉમા વિદ્યાલયને ખૂબ જ ઊંચા સ્તર સુધી લઈ જવા અને અગિયાર અને બારના સાયન્સ પણ ચાલુ થાય અને માંડવીને સારી એક બક્ષિસ મળે એવી અમારી નેમ છે. અસ્તુ.
આજનો આ કાર્યક્રમ લખુવીરજી હોસ્ટેલમાં વર્ષોથી આ હોસ્ટેલ તરીકે તો આ સંસ્થા પહેલેથી સેવા આપતી હતી, પણ હમણાં આ વિદ્યાલય ચાલુ કરી અને આજે જે નામના મેળવી છે એ સારી એક નવી mandvi વિસ્તાર અને આ બાજુના જે કાંઈ વિસ્તારના લોકોને, વિદ્યાર્થીઓ માટે નજીકની સુવિધા ઊભી કરવા માટે આ સંસ્થા સર્વોદય પાટીદાર સર્વોદય ટ્રસ્ટ કાયમ આ વિદ્યાલયને વધારે ને વધારે ડેવલપ કરવા માટે આ કાર્યક્રમ કર્યો છે. એ બહુ પ્રોત્સાહનરૂપ બને અને અમે બધા ટ્રસ્ટીઓ સાથે મળી અને આને વધારે સારી સુવિધા અને સારી રીતે શિક્ષણ મળે અને સંસ્કાર સાથે શિક્ષણ મળે એવી સર્વે ટ્રસ્ટીઓ ભેગા મળી અને એની કોશિશ કરીશું અને આ સ્કૂલને ટોપના દરજ્જે પહોંચે એવી અમારા પ્રયત્ન કરીશું.
Uma_vidyalaya માં પ્રાથમિક આચાર્ય તરીકે છું. જૂન બે હજાર ઓગણીસથી અમારું Uma_vidyalaya અહીંયા કાર્યરત છે. શ્રી સર્વોદય પાટીદાર ટ્રસ્ટ સંચાલિત ઉમા વિદ્યાલયનું આ પાંચમું વર્ષ ચાલી રહ્યું છે અને એના જ ઉપલક્ષમાં અમે લોકો આજે વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છીએ. બે માર્ચ બે હજાર ચોવીસના અમારો આ વાર્ષિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આના માટે હું અમારા પાટીદાર સર્વોદય ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ, અમારા સંચાલકો, અમારા શિક્ષકગણ અને વાલીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમના બધાના સહયોગને કારણે જ આજે અમે અમારો આ પ્રોગ્રામ કરી શક્યા છીએ. નાના પ્લે હાઉસના ભૂલકાઓથી કરી અને અમારા અગિયારમા ધોરણ સુધીના બધા જ બાળકો આજે સંમિલિત થયા છે. સાડા ચારસો વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે. અને સૌથી મહત્વની વસ્તુ એ છે કે કોઈ પણ શાળા બાળકોનો તો પ્રોગ્રામ કરે, પણ આજે અમારા વાલી મંડળ પણ પ્રોગ્રામ કરી રહ્યા છે. એટલે ખરેખર હું બધાનો ધન્યવાદ માનું છું અને બધાનો આ ચેનલ વતી આભાર માનું છું. Thank you.
નમસ્કાર, અ, મારું નામ પ્રાર્થનાબેન છે અને હું મોટી રાણી પ્રાથમિક શાળામાં શિક્ષિકા છું. આજે ઉમા પ- વિદ્યાલયમાં એન્યુઅલ ડે હતો અને ખૂબ રંગે ચંગે ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. નાના બાળકો ખૂબ સરસ પરફોર્મન્સ કરે છે, ખૂબ સરસ મહેનત શિક્ષકોની રંગ દેખાય છે અને આવા ને આવા સરસ પ્રોત્સાહન છે એ બાળકોને મળતો રહે અને સમાજ છે એ પણ જોવે કે નાના બાળકોમાં પણ કેટલી બધી કલા છે. એના માટે આ આખા પાટીદાર સમાજને અને ઉમા પાટીદાર વિદ્યાલયના સમગ્ર સંચાલક, ટ્રસ્ટી, શિક્ષકોનો આપણે આભાર માનીએ છીએ કે જેથી બાળકોની કલા છે આજે સ્ટેજ ઉપર દેખાણી છે. Thank you.
Kashyap Parmar છે. મારો સુપુત્ર કેજી ટુમાં શ્રી પાટીદાર ટ્રસ્ટ સંચાલિત ઉમા વિદ્યાલયની અંદર અભ્યાસ કરે છે અને દર વર્ષે અવનવા આયોજનો અહીંથી થતા હોય છે. એમાં આજે એન્યુઅલ ડે એટલે કે શાળાનો વાર્ષિક ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અને ખૂબ જ એકદમ ભાવપૂર્વક જે ઉજવવામાં આવી રહ્યો છે. એની અંદર નાના બાલ મંદિરના છોકરાઓ એટલે કે શિશુ કક્ષાથી કરી અને કેજી વન, કેજી ટુથી કરી અને સમગ્ર ધોરણના વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર, ઉમળકાભેર અહીં ભાગ લે છે. છોકરાઓની અંદરની રહેલી શક્તિઓ કેટલી બધી છે, બહાર નીકળી રહી છે, એટલે ખૂબ જ સરસ આયોજન છે. ખાસ કરીને અહીંના ટ્રસ્ટીશ્રીઓ અને શાળાનો સ્ટાફ એ ખૂબ જ એટલે ખૂબ જ એકદમ મમતાવાળો, હેતભર્યો છે. છોકરાઓને ક્યારે પણ એવું નથી લાગતું કે અમે ઘરથી દૂર છીએ, પણ એવું જ અહેસાસ થાય કે અમે એક બીજા ઘરમાં છીએ. અને ખરેખર સમગ્ર સ્ટાફનો જે મહેનત છે એ ખરેખર એકદમ બિરદાવવા લાયક છે. બને એટલી એમની એમના વખાણ કરવા એ ઓછા પડે એટલું આપણા શાળાના આચાર્ય પરેશભાઈ, સોનીબેન છે અને રેખાબેન, જે કોઈ બી સ્ટાફ છે, સમગ્ર સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ખરેખર આટલા નાના બાળકોની મહેનત તમારે બહાર લાવવી એ ખરેખર એક બિરદાવવા લાયક કાર્ય છે. અને ભવિષ્યમાં પણ ઉમા પાટીદાર વિદ્યાલય આવા આયોજનો કરતા રહે તો વાલીઓનો પણ ખૂબ જ સાથ સહકાર રહેતો હોય છે અને આગળ પણ રહેશે એવી અમે અહીંથી આપને ખાતરી આપીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.